જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો જો અત્યારે ભાઈ આપણે કંઈક ટાઈમિંગ થયો છે સાત સાડા સાત જેવો, અને વિરેન અને બાપુ ગયા છે ગેસનો બાટલો લેવા, કેમ ગેસનો બાટલો આપણો ખાલી થઈ ગયો હોય. અને સોનલ માસી બનાવે શાક, અને અત્યારે મમ્મીને અને પપ્પાને જવાનું છે હોસ્પિટલે, તો એના માટે ટિફિન કરવાનું છે. તો શાક બનાવતા હતા પણ શાક અધૂરું રહી ગયું અને ગેસનો બાટલો થઈ ગયો ખાલી. તો બાપુ અને ભાઈ એ બે ગયા ગેસનો બાટલો લેવા, અને હવે મારે ને જલાને બેયને જવું છે ખાટલા હંગેલવા. તો હાલો એ એક કામ આપણું કમ્પ્લીટ કરી આવી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો હાલો કફોડી થઈ ગઈ તો આજ તો ઘણી હે. આજ પચીસ તારીખના દિન આમ હે કઈ જડતું નહોતું, હું હે ને હવે ટાઈફોઇડ આવ્યો છે એટલે થયું તો બધું લોહીના ટકાઈ કાઢ્યા, ઓલું થયું, હા ટાઈફોઇડ ટાઈફોઇડ થયો એટલે એમાં દવા લાગુ પડી ગઈ હે.
હા, હવે જડી ગયું. હા, બધું ભેગું.
આજ માથું દુખતું નથી,
ઠીક. હા, અને મમ્મીને હા
ખાવું હવે તો ભાવવા માંડ્યું કાંઈ તે હું ખાઈ મન થઈ ગયું. હવે સફરજનને પડ્યું ને તેમ થઈ ખાવું.
હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો એ બટર પડ્યા તે મમ્મી ગયા, હવે તમે ખાઈ જાય.
અને મમ્મીને હમણાં ત્રણ દી સુધી ફરજિયાત છે, પછી બે દીનું નક્કી નહીં. જો નોર્મલ થવા માંડીએ ને તો ગામમાં દે બધું, અને નકર
હા, એક આ એક આમાં કોઈ સડાવી હતી, આમાં કોઈ જોયું તો અહીંયા કોઈ સડાવી, એટલે પૂજા તા ખાધા ખાઈ જઈ. કાલ સાત આઠ બાટલા સડ્યા, દહ ઇન્જેક્શન એમાં નાખ્યા અને હવે આજે સારવાર કરવાની હે બધી, કાલે હે.
હા હમ કાલ તો આમ નક્કી કર્યું, મેં કીધું કાલું જાય સવારમાં, પછી ત્યાંથી જઈ જાહે ને તઈ મને મૂકતા જાહે, એમ તો ધકાઈ ના ખાવા અને થઈ જાય. મમ્મીને એકલા અને હક ના થાય કે ના.
પપ્પાને કીધું
હમણાં કહું.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? જો ભાઈ હવે સ્વાગત તો સુરભીબેને કદાચ કરી દીધું હવે, નકર સ્વાગત છે મારા તરફથી. અને સાડા આઠ જેવો ટાઈમ થાય છે, નવ વાગે હોસ્પિટલ પહોંચવાનું છે. પણ આજે ટિફિન લઈ જવું છે. કાલે લોજનું ખાધું ને તે મને મજા નથી એવી, ને આને ઓલું તેલવાળું ને એવું હોય ને મસાલાવાળું એ ના ખવાય તો વધારે સારું. એટલે આજ અહીંથી આપણે રોટલી ને ટૂંકમાં ટિફિન લઈ જવું છે. તો હોસ્પિટલ જવું છે, નવ વાગે પહોંચવું છે. પણ રોટલી થાય છે અને ગેસનો બાટલો ખાલી થઈ ગયો હતો ને બાપુ હમણાં ગયા હતા લેવા, આવી ગયો છે. શાક હતું અધૂરું, ટૂંકમાં પૂરું થયું નહોતું, એટલે શાક થઈ જાય ને પછી અહીંથી નીકળી દસ પંદર મિનિટમાં. અને રાજુભાઈ આ કહે જો આપણે અહીંયા હાથી માંડવીમાં બાપુ એને બે ઘડીક વાર હાંક્યું. આ કટકીમાં આપણે ભરતીમાં થોડાક પાણા આવ્યા હતા, ટૂંકમાં પાકી બળ, એટલે એ કાંકરા નડે એટલે બે જણા થઈને હાથી હાંકવું પડે. એ બાપુ હાંકતા હતા ને રાજુભાઈ વાહે બેઠો હતો ને કોઈ કાંકરો હાયર ઉપર આવી જાય ને તો છેટા આવરો ને એમ કરવો પડે, તો એ કરતા હતા ને જો અહીંયા હાલે છે હાથી. હાથી તો જો કે કાયમી મારે જ હાંકવાનું હોય વધારે, પણ હવે આ હોસ્પિટલમાં હલવાના ને એટલે આજે રાજુભાઈનો વારો આવી ગયો. ચાલો ભાઈ મોટકો થવા પહોંચી ગયો હે ને.
હમ મારા પપ્પા હોય ને તો એને તો ઘડીક વાર લડબડે, પપ્પા ના બેહાડે પછી હાલતા હજી ને પપ્પા હે ગમે એમ કરીને બેસીએ.
જો આમથી રાજુભાઈ હાયલો આવે છે અને જો આ ચોથા નંબરની હાયર છે ને ઉગી નથી હેઠા કોરાથી ચોથા નંબરની, એટલે રાજુભાઈના સનેડામાં એક હાયર આવે છે, એ ઓછી ઉગલ છે, કેમ કે સનેડો સેજ આમ ત્રાહો આવેલો હોય ને એટલે એક દાંતો વધારે બેઠો હોય, એટલે એમાં થોડોક ફેર છે, આમ ઉગી ગઈ છે પણ ટૂંકમાં હજી પોળા ઉપાડે ને એવું છે. અને ઓલું જો મોટકું થતું હોય, બેહાડો બેહાડો કરે છે. હાથી મસ્ત હાલી જાય છે, છ ઇંચની જારી છે અને વાહે કોઈને ટૂંકમાં રહેવાની જરૂર ના પડે, ટૂંકમાં વચ્ચો વચ લેતા આવીને તો વાંધો ના આવે, પણ એકદમ રેવલ જમીન હોય ને તો મજા આવે. ઊંચા નીચી ખાડા ખડબાવાળી ને ત્રાહી જમીનમાં થોડુંક આપણે સનેડો તાણતો હોય ને એ ટાઈપનું લાગે એમ. પણ હાલે છે પરફેક્ટ, જો એમાં ક્યાંય સાઈડમાં ફગતું નથી, કમ્પ્લીટ હાયલું આવે છે હાથી. અને આ બાજુ લગભગ બધું હાલી ગયું છે. રાજુભાઈ બે બે હૈરું હાંકી છે, બે બે મૂકી દીધી છે, તો એવી રીતના હાથી હાલે છે ને. ઓલી કટકીમાં હવે જો ઉગાવો આમ મસ્ત આવી ગયો છે, પણ હજી આમ ટૂંકમાં ઉગતું આવે ઉપલી કટકીમાં, જો એમાં ક્યાંક ફેર દેખાય છે.
હાલો ભાઈ, તો મમ્મી ને પપ્પા ની લોકો જઈએ, પાછા આવીએ સાંજે. અને આજ તો જમવાનું બધું ભેગું લઈ લીધું હે ટિફિન.
હાલો ભાઈ, અમારા જીવભાઈ આવી ગયા કા?
હા,
બોલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો માતા, હું અમન ઘરેથી આવતો રહ્યો, હવે નીહલો આવતો રહ્યો.
નીહુ આવ્યો એના મામાન ઘરે,
હું હું મારા મામાના પપ્પાના પપ્પા હે ને એનું એના મામાના ઘરે.
તું તારા મામાન ઘરે કા?
હા
બેન મામાન ઘરે એક જ કા?
હા
મજા આવી હતી?
હા
હે
હા.
હાલો, અમારા રાધુબેન આવી ગયા.
હા હો, અગિયારસ કરીને આવતા રહી. કાલે અગિયારસ વહી ગઈ ને આવતા રહ્યા. એ આમ ગયા, આમ ગયા જલાભાઈ, જો આમ ભેસું વગર.
અમાર નીહુભાઈ કે ક્યાંય હક લેતા નથી.
હા,
હું કરીએ આ મોજ
ફૂલા ફૂલ હો, એમાં શું બાકી હોય? ત્યાં જઈને તો મોજ કરવાની.
તો ને ઈ જ ને
હા, તમે કેમ હોસ્ટેલે ઠાઈ આવો એટલે મોજ આવે ને?
આવે જ ને. અરે
અમારે એક જાતની આ હોસ્ટેલ જ છે.
હા, ઈ હે.
હા
ડાયરો બધો બેઠો લાગે ની?
હા, બેન ને હું બધા.
હમ
તમારે કાલ જવાનું કે પરમદી?
ના, કાલ
કાલે જ વહી જવાનું.
જઈને હવે ત્રણ મહિના લઈ લીધું.
હા, એ તો જવું તો પડે જ ને.
હા.
ઘણો ટાઈમ રેવાઈ ગયો.
હમ
બે વર્ષમાં ફૂલે ફૂલ ધ્યાન દઈ દઈએ એટલે પછી કોલેજમાં તો કઈ એવું હોય નહીં.
પાછું હા, એટલું ના હોય.
નામે બધે નામે આટો દેવાઈ ગયો તારે.
હા
હવે પાછો હાથમ ઉપર આવવાનું થાય.
હા હા, તમે ઉપર.
નામે તો દોઢ બે મહિના બે મહિના રહી ગયા તો સાતમ આવી જાય.
હા, તાતા આવી ગયા. હા, તમ ગરમી બહુ હે, પછી લાઈટ નથી ને ત્યાં.
વહી ગયો એટલે વહી ગયો એવું છે.
હા. હાલો ભાઈ, તો અત્યારે વાગવામાં હે કંઈક સાડા ચાર પાંચ જેવું. મમ્મી પપ્પા ગયા હે, હજી આવ્યા નથી ને. અત્યાર સુધી અમે બધા ટીવી જોતા હતા અને મને માથું દુખતું હતું, પછી મેં વધારે કંઈ vlog ના બનાવ્યું. આજ જરીક શરદી જેવું લાગે હે. આ બાજુ આપણી ટૂંકમાં મારા બેગ ને બધું પડ્યું હે, બ્લેન્કેટ ને એવું બધું હે ને. ટૂંકમાં કાલ મારે જવાનું હે હોસ્ટેલમાં. તો કાલ સવારમાં આપણે પપ્પા ને મમ્મી ભેગા જાઉં ખંભાળિયા. ખંભાળિયા પછી ત્યાં સાંજ સુધી મમ્મી ભેગા ત્યાં રહેવું અને પછી મમ્મીને ટૂંકમાં અહીંયાથી જ્યારે રજા આપી દે ને ત્યારે એ લોકો મને મૂકીને પછી ઘરે રિટર્ન આવતા રહે. તો કાલનું કંઈક શેડ્યુલ એવું છે આપણું. અહીં બેગ હે, ઉપર બ્લેન્કેટ હે, આ બાજુ અહીં ચોપડા પડ્યા હે, બેલ્ટ ને એવું બધું માં પાછું બધું ઢાકેલ હે. અને આ બાજુ આજ આખો દિવસ રાજુ કાકા હાથે આવી હે.
આ બાજુ અહીંયા ઘરનું બધું કામ હાલે હે.
જય શ્રી કૃષ્ણ. જ્યાં હું દોઈ લીધી વાહિંદા રાત હું ત્યાં આવતી રહી કરે છે.
હા,
અને હું ઘરનું શાક વઘારવું, ખીચડી કરવી, ખામણા એ બધું કરવાનું મારે. કરી નાખી વેલેરુંથી પાછું.
હા, પછી કઈ નહીં ને.
હા,
હાલો ભાઈ, તો આ બધા રમે હે એની બધાની બંદૂકથી. અને મમ્મી ને પપ્પા બસ હવે થોડીક વારમાં આવી જાય. કેમ જલાડોન? હે જલાડોન, કેમ થયું? ઊભો થા, એવડા દીકરા થોડા પડી જાય કે ઊભો થા. ચલો ડોન હો તું, હાલ આવી જા ફોર્મમાં. આપણે જો ભાઈ આમ જલાભાઈ જરાક સપોર્ટ કરીને એટલે ઈ ડાયરેક્ટ ઉપડી પડે. અને અમે એવડા છોકરાઓને જોઈએ હું સપોર્ટ સિવાય. વીરુ દઈ દે, દઈ દે એને.
આ તો હજી બહુ પાવરફુલ નથી, મારા પાસે બીજી છે. જો આવી રહી, જો આવી રહી. આમાં સાચી ગોલી થાય,
હા, બહુ નામી.
પણ આમાંથી હે ને આ ઓલી હે, આમાં હે ને આમાં હે ને ઓલી રોલ લગાડી દઈ ને આમાં, એટલે હે ને આમ ફિટ કરી એટલે આ ધુવાડાય નીકળ્યો આમ.
હમ હા, એ તો નીકળે.
અને ઓલી હે, આની અંદર આપણે કઈ આન માપનું કઈ ગોળ વસ્તુ ફિટ કરી દઈને તો પછી આ મારી એટલે ઈ નીકળે. મેં એકવાર શું કીધું ખબર, આમાં રાખીને પછી હરી હરકતી નાખીને પછી માર્યું તો થણ નેરી ગઈ. અને આમ આમ કરીને એટલે ધુવાડા નીકળે, ફૂંકાઈ મારી.
વેરી ગુડ. હાલો રમવા માંડો, હાલો.
જો હવે હેને કાલ સુરભી બેન વહી ગયા હે હોસ્ટેલમાં, એટલે જો અટાણીનું બધું હેને બધું ભરે હે મમ્મી અને હેને સુરભી.
જય શ્રી કૃષ્ણ. હાલો તો કન્ટિન્યુ જ હોસ્પિટલનો બીજો દિવસ અને હમણાં પૂગા છે ઘેરે, સાત વાગે ઘેરે પૂગા હે. અને કાલની વારે આજ બધી ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ ચાલુ હતી. આઠ નવ બાટલા, આઠ નવ બાટલા અને પંદર વીસ ઇન્જેક્શન એમ ચાલુ છે. અસર ઓછી થાય ને કાલ તો કાલ આખો દી રહેવાનું, બાટલા ચડાવવાના અને સુરભીબેનને ભેગા આવશે પછી અહીંયા મૂકી દે, આવતા આવશે તો એ મૂકતા આવશે. અને કાલે આખો દી બાટલા ચડાવવાના હોય અને પછી રિપોર્ટ કરીએ, જો રાહત હોય ને તો ભેગા બાટલા ઘેરે દે, અને જો રાહત બહુ નહીં હોય તો પછી ફરી પાછું બે દિવસ જવાનું. એટલે પાંચ દી કન્ટિન્યુ કીધું છે ડૉક્ટરે, એટલે જવાનું હે. બસ હાવ કંટાળી જાય, હવારેથી હોસ્પિટલમાં ગયરા અને આંગળી નીકળે.
હા
આપણે તો આમ રૂમમાં પેકમાં ને પેકમાં હોય તો કંટાળી જાય. પછી એ તો આજ તો એમ છે કે સુરભી કે કોઈક હોય ને તો આમ વાતચીત ને કંઈ થાય ને તો આમ મજા આવે.
હા
તાર પપ્પાને બપોરે તો ઘણી ઘણી વાર વાઈટ જોઈ, ભૂખ લાગી ગઈ એવાની બહાર બેઠા. એટલે હું તને તને ખાટલા રોકાઈ ગયા હતા, બધા આવી ગયા. પછી ત્યાં આવ્યા મોડા મોડા, તો મેં કીધું એટલી વાર હું કેમ લાગી?
બહાર રાખી દેજે, છોકરા પાડી નાખી પાણી રહેતું ને.
હા
તો તે કહે કે હું આંકડી હતી કે હેઠો ગયો તો અહીંયા પછી બાયુનો જ રૂમ હોય ને એમાં પછી રે ને પછી તો હું કોઈ નંબરે બાટલો લઈને ફેરી બધા ઓલા પડખે વાળા હતા અહીંયા ખાવા એમ, મને ફૂલ ભૂખ લાગી.
હા
તે પછી તો બાટલો લઈને આમ આમ ગોઈતા ને બરોબર ત્રણ દી નીચે ગયા હતા. પછી આવ્યા આવ્યા ને તો તમે મને ભૂલી ગયા હતા કે હું કે ભેગો આવી ગઈ. તા કે ના બાપા, અઘરી હેઠું ગયો હતો, મને ખબર હતી કે તારી. પછી ત્યાં એમ થાય કે એક બાઈ છે ને ભેગી જોઈએ કે જણું ખરા મારે, બસ બાઈનો જ રૂમ હોય ને એમાં તે એક અમારા પડખે હતા આહોટાના, એમ ભેગી એની છોકરી હતી અને એનો બા એક ત્રણ જણા ભેગા હતા.
હા
છોકરી ન્યા ને ન્યા હાથ દબાવે દબાવે ને પગ દબાવે. આ દબાવવાની કઈ જરૂર નથી, મને એમ કઈ થતું નથી, ખાલી હોય ને તો આપણે આમ ફેર પડે પાણી પીવું ને હાથમાં આમ નળી હોય ને આપણે કઈ લઈ ના આવી અને કહીએ આમ નર્સમેન કઈ હતી એવું સાહેબ.
હમ હા હા
હાલો આમને કરમની કઠણાઈ ભોગવવી પડે છે અને કન્ટિન્યુ ચાલુ રહે હું બાટલામાં અને બાટલા તા મને શરીરમાં બાટલા જ છે.
આપણે આવી ગયા છે અહીં, હાંજ પડે વ્યારું પાણી કરી લીધા છે. બહુ તો જો કે ભૂખ નથી લઈ ગઈ. આવીને મેં કેરીયું ખાધી હતી, કેસર કેરી. મને એમ કે હું રહી જાય ખાધા પીધા વગરની, એટલે આવીને મેં ચાર કેરી દાબી લીધી છે, અડધી અડધી પાકી છે. સુરભીબેનને આવે છે બગા, લગભગ એક કલાકથી હવા માનો ને કે મોઢું ફાડી ફાડીને ઉભરા અહીંયા ખાઈ છે.
થઈ આજ માથું દુખતું હતું કે તેથી હા એમ તો સુઈ જાઉં જરીક આમ શરીર પર પડી ટ્રાય કરી હતી, નીંદર ના આવી.
હા, બાકી હતા
પછી થયું ના બગા ચાલુ.
નીંદર આવતી હતી ને, બાકી થોડુંક માથું દુખતું હોય ને એના લીધે ટૂંકમાં આરહ આવે શરીરમાં. એટલે બેનને એ થાય છે અને બેને બધું પેકિંગ કરી લીધું છે. જો આ બાજુ આમ તો લગભગ બે ત્રણ દિવસ થઈ ગયું પેકિંગ બધું કમ્પ્લીટ.
હા, બે ત્રણ દિવસે થઈ ગયું હે પણ. હા, એમ કે બસ કે ભૂલાઈ ના જાય.
હા, અટાણે બધું ચેક કર્યું છે અને મસ્ત મજાનું બધું પેકિંગ થઈ ગયું છે. સુરભીબેનને કાલે હોસ્ટેલ જવાનું છે, પાંચ વાગ્યા સુધીમાં હાજર કરવાના છે હોસ્ટેલે. અને પ્લાન એવું કર્યું છે કે સવારે એની મમ્મીને હોસ્પિટલ જવાનું છે ને, એ અમારે ભેગી જ આવી. સાંજે પાછા અમે ત્યાંથી નીકળ્યું ને તો અહીં પાછા મૂકતા આવે. એટલે ટૂંકમાં એને આખો દિવસ મમ્મી પપ્પા ભેગું રહેવું છે એમ હે ને.
હા, અને પાછું મમ્મી કે મને કે એકલી થાક ના થાય એમ વાતો કરવા જોઈને મારે તો નોન સ્ટોપ ચાલુ હોય, કોઈ દી બંધ
નિહિતે ભર્યું છે,
ચાલુ જ.
રહી નથી.
હા, એટલે ટૂંકમાં ત્યાં છે ને આજે જનરલ રૂમમાં હતા, કાલે આઈસીયુમાં હતા અને આજે જનરલ રૂમમાં હતા ને ત્યાં લેડીઝનો સ્પેશિયલ જનરલ રૂમ હતો.
નિહિતે ભર્યો છે
એટલે એમાં પછી આપણે આમ બે ત્રણ ખાટલા હતા ને બધી લેડીઝ હોય તો આપણે અંદર રહી ના શકીએ એમ.
રોસોભાઈ. હે સાંભળો છો તમે?
તો કંઈ કામકાજ હોય તો સુરભી ભેગી હોય તો વાંધો ના આવે.
એ નિહિતે ભર્યો તો હું કે એ નિહિતે ભર્યો તો હું નહીં
એટલે કાલે ટૂંકમાં સવારમાં અમારે ભેગી આવીએ અને સાંજે હોસ્ટેલે વહી જવાની છે. એ ફાઇનલ ડિસિઝન.
અને આને
હા, એ ફાઇનલ.
તો સુરભીબેન કાલે છેલ્લો દિવસ બ્લોગમાં, હજી આજ તો છે જ, કાલે લાસ્ટ
યસ.
દેખાય બંદૂક?
વિડીયો હે સુરભીબેનનો.
અને આ ભાઈ જોજો, અહીં તડકા હાથમાં પકડી રાખ્યા હે.
હમ દેખાય.
મમ્મી રાતે અહીંયા આવતા રહી હતી, ના તડકા પાસે કાંઈ એમ હારી જવાના.
હા હા, એના ધડકા લઈ જવા પડે, એ વહેલી આવતી રહે ટૂંકમાં ટાઈટ ને પડતી હોય ને એટલે.
હવે દેખાય છે બંદૂક?
તો એ અત્યારે લઈ જવાના હે અને લઈને હવે બસ જો હુવાની તૈયારી છે. એની મમ્મી તો વહી ગઈ છે હુવા અને ઘણી બધી રાહત થઈ ગઈ છે.
હે
પણ આ પાંચ દિનો જે ક્રોસ હોય ને એ તો પૂરો કરવો જ પડે. એટલે હોસ્પિટલનો કદાચ કાલે છેલ્લો દિવસ હશે, જો રિપોર્ટ કાલ કરીએ ને તો સારા રિપોર્ટ આવીએ તો ટૂંકમાં બે દિવસની દવા જે હશે ને બાટલા હશે તો એ ભેગા દઈ દે, તો આપણે અહીંયા ચડાવી લેવાના ઘરે અથવા તો ગામમાં હોસ્પિટલમાં.
તો
ગામમાં એક પ્રાઇવેટ હોસ્પિટલ છે, નવ દસ વાગ્યા સુધી ખુલ્લું હોય, સાંજે સાત વાગ્યાથી ખુલે એટલે ટૂંકમાં તઈ. બાકી તો એ હું તો જૂનો કારીગર છું એટલે આપણે ઘરે પણ કરી શકીએ એ બધું. લોહી જામે ને હુઈ બદલાવવી પડે ને તો એ ના થાય, બાકીનું બધું આપણે અહીંયા કરી શકીએ. તો હાલો એવી કંઈક અપડેટ છે. અને હવે વિડીયાના એન્ડ તરફ આપણે વળી રહ્યા છીએ. મારા દુબી માસ્ટર પણ અગિયાર કરીને આવી ગયા છે. આવજે ભાઈ, તાતા આજે આમ હતા ગયા, શું લેવા ગયો?
હે બંદૂક છે નીચે
મારા રંગીલા મામી શું કરતા હતા?
એ રંગીલા
એટલે જા મારા રંગીલા મામીને ઓળખતો નથી. તારા નાનીમાં છે ને એ મારા રંગીલા મામી છે.
એને તો ખબર નહીં કે ઘરમાં થઈ હોય,
કે ઘરમાં એનો ભાગ આવ્યો.
એ મને નથી ખબર. હું
ભાઈ આના બે મામા હે એ નોખા થઈ ગયા છે, હમણાં અલગ થઈ ગયા છે. તે નાનીમાં કિના ભેગા હે?
નવા ઘર ભેગા
એ નાના નું ખબર.
નાના કિના ભેગા હે?
નાનીમાં નવા ઘર ભેગા, નાના જૂના ઘર ભેગા.
હા
મેળી બેની અલગ છે, મામાની જૂની છે, નાની માની નવી છે.
હા,
ઓ ભાઈ,
એવું છે કે તો હમતા મામા ભેગા રંગીલા મામી એમ ને, મહેરી મામા ભેગા નાના તારા.
મેડી
ઈ ઈ લાગે તો તો મારા નાના હે ને બહુ હને રાતે હે ને નવા ઘરમાં આવીને બપોરે બેઠા.
આમાં જીયાના નાના નાની માના ભાગ પાડ્યા. હા તો ભાઈ મામાના છોકરા ટૂંકમાં બે મારા મામાના છોકરા થાય, જીયાનના મામા થાય. હમણાં બે અલગ થઈ ગયા છે. તો નવા મકાન બનાવ્યા ને તે એમ કે નાનીમાં નવા ઘેરે રહીએ હે. એ હસી મજાક હાલતું હોય અમારે જીયાનભાઈ આમાં. તો રાધુબેન આવી ગયા હે, આગળ તમે કદાચ બ્લોગમાં જોયા હે. અને અમે તો મોડા મોડા આવ્યા એટલે આપણે વિડીયાના એન્ડમાં. તો સુરભીન મમ્મીની તબિયતમાં આજે ઘણી બધી રાહત છે અને કાલે જ એક દિવસ હોસ્પિટલ મેં આગળ વાત કરી છે તમને.
વાર બંધુ વાર બંધુ મને જોઈ છે, મને જોઈ છે.
તો હાલો હવે વિડીયાનો એન્ડ કરવાનો છે. રાજુભાઈ લગભગ હાથી હાકી લીધું હશે પાછતરી માંડવીમાં. તો એવી કંઈક અપડેટ છે ને. હાલો હવે આજના વિડીયાનો આપણે અહીં એન્ડ કરી દઈ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.
જય શ્રી કૃષ્ણ.